સાબરકાંઠામાં ખેડબ્રહ્મા અને ખેરોજ વિસ્તારમાં કમોસમી વરસાદ આવ્યો છે. વહેલી સવારથી વાદળછાયા વાતાવરણ વચ્ચે અહીંયા એકાએક વરસાદની શરૂઆત થઈ. ખેરોજ, આગિયા, ચાંગોદ, બાવણકાઠિયામાં માવઠું આવ્યું હતું. ફરી એકવાર કમોસમી વરસાદ આવતા ખેડૂતોની ચિંતા વધી છે. તો એકાએક હવે ફરી એકવાર વાતાવરણમાં પલટો આવ્યો છે અને હવામાન વિભાગ તરફથી પણ માવઠાની આગાહી તો હતી જ, એની વચ્ચે આજે ખેડબ્રહ્મા અને ખેરોજમાં કમોસમી વરસાદની શરૂઆત થઈ. વહેલી સવારથી જ એકાએક વાદળછાયું વાતાવરણ હતું, વાતાવરણમાં પલટો આવ્યો અને એક ઝાપટું આવીને જતું રહ્યું છે. ખેરોજ, આગિયા, ચાંગોદ, બાવણકાઠિયા સહિતના વિસ્તારોમાં વરસાદી માવઠું આવ્યું છે. ફરી એકવાર આ વરસાદી માહોલ છવાતા ખેડૂતોમાં ચિંતાનો માહોલ અત્યારે વ્યાપ્યો છે. ખેડૂતોને ચિંતા છે કે એમના પાકને નુકસાની જશે. આ તરફ વાતાવરણમાં પલટો આવતા ડબલ ઋતુ અનુભવાતા લોકોમાં એકાએક લોકો બીમાર પણ પડી રહ્યા છે. હોસ્પિટલમાં ઓપીડીમાં પણ વધારો થઈ રહ્યો છે. આજ અંગે જાણકારી આપશે સંવાદદાતા યશ, ફોનલાઈન પર જોડાઈ ગયા છે. જી યશ.
જે વિકાસ, ચોક્કસથી વાત કરવામાં આવે તો ભર શિયાળે ચોમાસા જેવું વાતાવરણ સર્જાયું હતું કે કહી શકાય કે જે પ્રમાણે જે ખેડબ્રહ્મા ખેડૂતો જે વિસ્તાર છે ત્યાં કમોસમી વરસાદના માવઠા તે જોવા મળ્યા હતા. વહેલી સવારથી વાદળછાયું જે વાતાવરણ જે છવાયું હતું, જેને લઈને દસ થી પંદર મિનિટ જેટલો વરસાદ છે તે વરસાદ વરસ્યો, જેને ખેડૂતોમાં ચિંતાનો માહોલ જે સર્જાયો છે કે કહી શકાય કે જે પ્રમાણે ઘઉંનું વાવેતર કરવામાં આવ્યું, બટાકાનું વાવેતર કરવામાં આવ્યું છે, તે જ સમય દરમિયાન જ્યાં કમોસમી વરસાદ પડ્યો હતો કે શિયાળા દરમિયાન જે ખેડૂતો પોતાના મસમોટી ખેતી કરતા હોય છે બટાકાની અને ઘઉંની, તે તે દરમિયાન જ જ્યાં વરસાદ વરસ્યો, જેને ખેડૂતો ચિંતાતુર બન્યા છે. કહી શકાય કે ભર શિયાળે ચોમાસા જેવું વાતાવરણ છે સર્જાવા જોવા મળ્યું હતું. જી વિકાસ.
બિલકુલ, આભાર તમામ જાણકારી આપવા બદલ.